બળાત્કારના આરોપીને જામીન ના મંજૂરી કરતી નડિયાદ એડિશનલ કોર્ટ. નડિયાદમાં વિધર્મી યુવક દ્વારા હિન્દુ યુવતી પર દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચતા પોલીસે વિધર્મી યુવકની કરી અટકાયત. પીડિતાનો પતિ વિકલાંગ હોય તેને નુકસાન કરવાનો ડર બતાવી વિધર્મી યુવક દ્વારા પરિણીતા સાથે વારંવાર કરવામાં આવ્યું હતું દુષ્કર્મ. ફક્ત દુષ્કર્મ નહીં, પીડિતા પાસેથી વારંવાર રૂપિયા લઈ અંદાજે 10 લાખ જેટલા રૂપિયા પણ લઈ લીધા હોવાનો ખુલાસો કર્યો. જિલ્લા એડિશનલ કોર્ટે આરોપી રઈસ મહિડાની જામીન નામંજૂર કર્યા. Bureau report, Sanjin Pandya.
જામીન અરજી નામંજૂર થઈ છે, શું છે આખી વિગત?
ધવલ રજનીકાંત બારોટ, જિલ્લા સરકારી વકીલ. આજ રોજ જે આરોપીની જામીન અરજી નામંજૂર કરતો હુકમ કરેલ છે, તેમાં નડિયાદ પશ્ચિમ વિસ્તારમાં રહેતો આરોપી રઈસ જશભાઈ મહિડા, તેણે આ કામના ફરિયાદી ભોગ બનનાર ઉપર વારંવાર બળાત્કાર ગુજારેલ છે. તેમજ ભોગ બનનાર દ્વારા તેનો પ્રતિકાર કરતા ભોગ બનનારને વારંવાર તેણીની સાથે મારઝૂડ કરેલ છે, જાહેરમાં અપમાનિત પણ કરેલ છે અને ભોગ બનનારના પરિવારજનોને એક્સિડન્ટ કરી મારી નાખવાની ધમકી પણ આપેલ છે. આ કામના આરોપીએ જામીન મુક્ત થવા માટે નડિયાદની એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જે જામીન અરજી દાખલ કરેલી, તેમાં આજરોજ એડિશનલ સેશન્સ જજ શ્રી એસપી રાહતકર સાહેબે આ આરોપીની જામીન અરજી નામંજૂર કરતો હુકમ કરેલ છે.
કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે આરોપી?
આરોપી વિરુદ્ધ અગાઉ પ્રોહિબિશન એક્ટ હેઠળના 8 જેટલા ગુના નોંધાયેલા છે.
ઓકે.